નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે શામળાજી પોલીસ અણસોલ બોર્ડર ઉપર વોચમાં હતી, ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી કે એક વેન્યુ કાર ખૂબ મોટા પ્રમાણમાં રોકડ રકમ લઈને પ્રવાસ કરી રહી છે, જેને આધારે શામળાજી પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી. ચોક્કસ બાતમીવાળી વેન્યુ કાર અણસોલ બોર્ડર ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે પોલીસ સૂત્રો દ્વારા આ કારની તલાશી લેવામાં આવી હતી, જેમાં વેન્યુ કારના બોનેટમાં કપડામાં છુપાવાયેલા એક કરોડ પાંચ લાખ રૂપિયાની રોકડ રકમ મળી આવી હતી. કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા ડુંગરપુરના ઈસમને પોલીસે આટલી મોટી રોકડ રકમ સાથે ઝડપી પાડ્યો હતો. આધારભૂત માહિતી અનુસાર પોલીસે આ રોકડ રકમનો હિસાબ માંગ્યો હતો, જે ન આપી શકતા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. શામળાજી પોલીસે આ વેન્યુ કાર અને માલિક સાથે પાંચસોના દરની કુલ એકવીસ હજાર નંગ નોટ પણ જપ્ત કરી લીધી છે. શામળાજી પોલીસ દ્વારા આ અંગે ઇન્કમટેક્સ વિભાગને પણ જાણ કરવામાં આવી છે. Kapil Patel, Nation Plus News, Arvalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.